રાપર તાલુકાના ફતેહગઢ ખાતે રાપર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ફતેહગઢ જિલ્લા પંચાયતની બેઠકનું ફતેહગઢ ખાતે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાની ઉપસ્થિતિમાં દિવાળી નવા વર્ષને અનુલક્ષીને સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. રાપર તાલુકા ભાજપ દ્વારા ફતેહગઢ જિલ્લા પંચાયત હેઠળ આવતી ગ્રામ પંચાયત તથા તાલુકા પંચાયતનું સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, વિકાસ રાજગોર, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, અરજણભાઈ રબારી, માજી જિલ્લા પંચાયત પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, રાપર તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, જિલ્લા પંચાયત સદસ્ય વણવીર સોલંકી, રાપર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, હમીરજી સોઢા, વિનુભાઈ થાનકી, જયવીરસિંહ વાઘેલા, કૌશિક બગડા, રાજબારી ગજુભા વાઘેલા સહિત લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે આજે નવા વર્ષના સફરમાં સ્નેહ મિલન કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લોકલ ફોર વોકલ તથા ભારતીય બનાવટ અને સ્થાનિક વેપારીઓ પાસેથી ખરીદી કરવા માટે આગ્રહ કર્યો હતો. આજે યોજાયેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં તાલુકા ભાજપ, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના સરપંચ તથા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી.